કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ ખેતી નુકસાનનું વળતર ચૂકવવા નર્મદા જિલ્લા કોંગ્રેસે આવેદનપત્ર પાઠવ્યું છે. નર્મદા જિલ્લામાં વરસાદના કારણે ખેડૂતોને ખેતીના પાકનું નુકસાન થયેલ છે, જેને લઈને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આજરોજ નર્મદા જિલ્લા કોંગ્રેસ દ્વારા ખેડૂતોને માવઠાના કારણે ખેતીના પાકમાં થયેલ નુકસાનનું વળતર ચૂકવવા બાબતે ગરુડેશ્વર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું તથા તેઓની આ માંગને સરકાર સુધી પહોંચાડવા માટે વિનંતી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રણજીતભાઈ તડવી સાથે ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શૈલેષભાઈ તડવી, તાલુકા પંચાયત વિપક્ષના નેતા દક્ષાબેન તડવી સાથે મોટી સંખ્યામાં અગ્રણીઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ, નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ, અમે સૌ ભેગા મળીને જે GUJARAT ની અંદર જે ખેડૂતોની જે હાલત દયનીય બની છે, જે કમોસમી વરસાદ પડવાથી, જેના અનુસંધાને અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. અને સરકાર આ ખેડૂતોને ચાર પાંચ વર્ષથી અતિવૃષ્ટિના કારણે પાક ફેલ જાય છે, કમોસમી વરસાદ પડવાથી પાક ફેલ જાય છે, પણ આ સરકાર આ ખેડૂતોના દેવા માફ નથી કરતી, એમને કોઈ યોગ્ય વળતર નથી આપવામાં આવતું. ત્યારે આજે અમે સરકારને કહેવા માંગીએ કે દસ દિવસની અંદર આ સર્વે કરીને આ ખેડૂતોને જે નુકસાન થયું છે એ તાત્કાલિક આપવામાં આવે અને જો આ આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને ખેડૂતો પાયમાલ થયા છે, ખેડૂતોની હાલત ખરાબ થઈ છે અને ખેડૂતો આત્મહત્યા ખેડૂતોની વધી રહી છે. ત્યારે આવા ખેડૂતોને આજે બેન્કોમાં લીધેલી ધિરાણ એ માફ થવી જોઈએ. દરેક ખેડૂતની ચાર પાંચ લાખ સુધીની લોન માફ થવી જોઈએ. મોટા મોટા ઉદ્યોગપતિઓની લોનો માફ થાય છે તો ખેડૂતોની લોન કેમ માફ નથી થતી? અને આ અત્યારે જે કમોસમી માવઠુના કારણે જે પાક નિષ્ફળ ગયો છે, જેને તાત્કાલિક સર્વે કરીને આ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે આવે એવી અમે રજૂઆત કરીએ છીએ. અને જો આ કરવામાં નહીં આવે તો પંદર તારીખે ફરી રેલી કાઢીને આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવામાં આવશે.